જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય મિત્રો, આવો આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ કે જે કોઈ આ દિવ્ય સુવિચારોને આજે અંત સુધી શ્રદ્ધાપૂર્વક સાંભળશે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય, તેના દુઃખ દર્દ દૂર થાય. અને જે ભક્ત આ વિડીયોને લાઈક કરશે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેના જીવનમાં અખંડ આનંદ અને સુખની વર્ષા થાય. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વિના ભગવદ્ ગીતાના પવિત્ર સંદેશોનું શ્રવણ કરીએ. જે સાચું છે તે તમારા જીવનમાં આવવા માટે તૈયાર થઈ રહ્યું છે. રસ્તો સાફ થઈ જાય છે, જેથી જે તમારું છે તે વગર કોઈ અડચણે આવી શકે. કોઈના જવાથી દિલને ઠેસ લાગે છે, પરંતુ આ પણ સત્ય છે કે જે ગયું તે ક્યારેય તમારું ન હતું અને જે રહેશે તે જ સાચો સાથી હશે. તેથી તમારા દિલને સમજાવો કે જેણે તમને છોડ્યું તેણે તમને ગુમાવ્યું નથી, પરંતુ એ સંબંધોથી બચાવ્યા જે તમારા માટે યોગ્ય ન હતા. અને જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે એ સાચી વ્યક્તિ ખુશીઓના ફૂલો સાથે તમારા જીવનમાં આવશે. જીવનની રાહમાં ક્યારેક આપણે ઘણું બધું ગુમાવી દઈએ છીએ, ભલે એ સંબંધો હોય, કોઈ અવસર હોય કે કોઈ સપનું. શરૂઆતમાં આ ગુમાવવું આપણને ખૂબ જ દુઃખી કરે છે. દિલ તૂટે છે, આશાઓ ભાંગે છે અને મન ખાલી ખાલી થઈ જાય છે. પરંતુ આ જ ગુમાવવું આપણને નવી દિશા બતાવે છે. એ જૂની વસ્તુ જે આપણે ગુમાવી તે નવું કંઈક મેળવવા માટે રસ્તો બનાવે છે. દરેક અંત, દરેક સમાપ્તિ ક્યારેક નવા અધ્યાયની પહેલી કડી હોય છે. જ્યારે એક દરવાજો બંધ થાય છે ત્યારે જીવન ક્યાંક નવો ઉજ્જવળ દરવાજો ખોલે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં બતાવ્યું છે કે જે સમાપ્ત થાય છે તે ખરેખર નવી શરૂઆત માટે જગ્યા બનાવે છે. આપણા જીવનમાં દરેક અંત એ નવા અવસરની શરૂઆત કરે છે. તેથી જ્યારે કંઈક ખોવાઈ જાય કે છૂટી જાય તો તેને ફક્ત નુકસાન ન સમજો, પરંતુ સુંદર બદલાવની શરૂઆત તરીકે સ્વીકારો. જે પાછળ છૂટે છે તેની જગ્યાએ કંઈક વધુ સારું આવવાનું હોય છે. જીવન વારંવાર શીખવે છે કે છોડવું પણ એક કળા છે. જ્યારે આપણે કંઈક છોડીએ છીએ ત્યારે આપણું મન હળવું થાય છે અને આપણે નવા અનુભવોને અપનાવવા તૈયાર થઈએ છીએ.
બીજી વખતે જ્યારે તમારો હાથ ખાલી હોય કે કંઈક છૂટી જાય, તો દિલથી તેને સ્વીકારો, કારણ કે જે ખોવાય છે તે જ નવું મેળવવાનો રસ્તો બનાવે છે. જ્યારે જીવન આપણને ઠેસ પહોંચાડે છે, જ્યારે કોઈ પીડા આપણને સ્પર્શે છે, ત્યારે આપણે ઘણીવાર વિચારીએ છીએ, આ દુઃખ કેમ છે? શું આ આપણી હાર છે? શું આપણે નબળા છીએ? પરંતુ સત્ય તો એ છે કે દરેક દુઃખની પાછળ એક ગહન અર્થ છુપાયેલો છે, એક એવો સંદેશ જે આપણને મજબૂત બનવાનો રસ્તો બતાવે છે. દુઃખ આપણી નબળાઈ નથી, પરંતુ એક ગુરુ છે જે આપણને અંદરથી બદલે છે અને સમજદાર બનાવે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે વ્યક્તિ દુઃખની વચ્ચે સ્થિર રહે છે તે જ સાચો યોદ્ધા છે. દુઃખ આપણને તોડવા નહીં, મજબૂત કરવા આવે છે. દરેક ઘા આપણને આપણી છુપાયેલી શક્તિનો અહેસાસ કરાવે છે અને જ્યારે આપણે એ દુઃખથી ઉપર ઉઠીએ છીએ, ત્યારે એક નવા, વધુ સારા મનુષ્ય તરીકે ઉભરીએ છીએ, જે પોતાના અનુભવોથી સમૃદ્ધ હોય છે. તેથી જ્યારે જીવન તમને ઠેસ પહોંચાડે તો એ ઘાને છુપાવશો નહીં કે તેનાથી નફરત ન કરો, પરંતુ તેને શીખો અને એ સંદેશને સમજો જે જીવન તમને આપી રહ્યું છે. યાદ રાખો, દરેક ઘાની પાછળ એક ખાસ સંદેશ છુપાયેલો હોય છે જે આપણને સશક્ત બનાવે છે અને આપણી સાચી ઓળખથી મેળવે છે. આજ દુઃખની સૌથી મોટી સુંદરતા છે કે તે આપણને આપણી અંદરના યોદ્ધા સાથે મળાવે છે. જ્યારે જીવનના રસ્તા મુશ્કેલ બની જાય છે અને દરેક પગલે અડચણો સામે આવે છે, ત્યારે આપણે ઘણીવાર થાકી જઈએ છીએ અને હાર માનવા લાગીએ છીએ. પરંતુ એ જ પળો આપણા માટે સૌથી મોટા પાઠ લઈને આવે છે. કઠિનાઈઓ ઘોંઘાટથી નહીં, પરંતુ ચૂપચાપ ગહન રીતે આપણને શીખવે છે. તે આપણને ધીરજ, હિંમત અને સૌથી મોટી વાત, પોતાના પર વિશ્વાસ કરવાનું શીખવે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, જે વ્યક્તિ મુશ્કેલીઓના સમયે પણ ડટી રહે છે તે જ સાચો વિજેતા કહેવાય છે. જ્યારે પણ તમે દુઃખ સહો છો, જ્યારે પણ તમે ઠોકરોથી ઊભા થાવ છો, ત્યારે સમજો કે તમે સફળતાના એક પગથિયા અને તમારા લક્ષ્યની વધુ નજીક છો. જીવનની સાચી કસોટી આપણી ધીરજ અને સહનશીલતા છે. જે દરેક દુઃખને સહન કરી લે છે તે જ આખરે વિજેતા બને છે, તે જ મંજિલ સુધી પહોંચાડે છે.
તેથી જ્યારે કઠિનાઈઓ સામે આવે તો ગભરાશો નહીં. તેમને તમારા સૌથી મોટા શિક્ષક સમજો. તેમની પાસેથી જ્ઞાન મેળવો અને આગળ વધો. કઠિનાઈઓ પોતે નહીં, પરંતુ આપણી વિચારસરણી જ ક્યારેક આપણી શક્તિ બને છે. યાદ રાખો, જે કઠિનાઈઓને સહન કરી લે છે તે જ સફળતાની સૌથી નજીક હોય છે. જ્યારે જીવન આપણને હસાવે છે ત્યારે બધું આપણી તરફેણમાં લાગે છે, પરંતુ સાચી પરખ તો ત્યારે થાય છે જ્યારે રસ્તા મુશ્કેલ બની જાય છે, જ્યારે પડવું પડે છે અને ફરી સંભાળીને ઊભું થવું પડે છે. ભાગ્ય તેમનો જ સાથ આપે છે જે પોતાની અંદરની આગને બુઝવા નથી દેતા, જે ઠોકરોથી ડરતા નથી, પરંતુ તેમની પાસેથી શીખીને આગળ વધે છે. દરેક ઠોકર અને પતન આપણને મજબૂત બનાવે છે અને શીખવે છે કે હાર ત્યારે જ થાય છે જ્યારે આપણે પ્રયાસ કરવાનું છોડી દઈએ. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, કર્મ કરતા રહો, ફળની ચિંતા ન કરો. જે સતત પ્રયાસ કરે છે તે જ આખરે સફળ થાય છે. તેથી જ્યારે જીવન મુશ્કેલ લાગે, જ્યારે બધું અંધકારમાં ડૂબેલું દેખાય, ત્યારે તમારા મનને શાંત કરો અને તમારા આંતરિક આત્મવિશ્વાસને જગાડો. કિસ્મત તેમના જ પગ ચૂમે છે જે તૂટતા નથી, જે હાર નથી માનતા. તમારો સંઘર્ષ અને મહેનત એક દિવસ તમારી કિસ્મત બદલી નાખશે અને ત્યારે તમે ગર્વથી કહેશો, દરેક ઠોકર પછી પણ હું ઊભો રહ્યો. જ્યારે આપણે આપણા સપનાઓ તરફ આગળ વધીએ છીએ ત્યારે રસ્તો હંમેશા સરળ નથી હોતો. ઘણીવાર આપણે પડીએ છીએ, ઠોકર ખાઈએ છીએ અને એ પતનથી આપણો હોંસલો ડગમગવા લાગે છે. પરંતુ યાદ રાખો, પડવું નબળાઈ નથી, પરંતુ જીવનનો હિસ્સો છે. જે પડે છે તે જ શીખે છે, જે ઊભો થાય છે તે જ આગળ વધે છે. સાચો વિજેતા તે જ છે જે પડ્યા પછી પણ પોતાને સંભાળીને ફરી ચાલવા લાગે છે. કારણ કે સફળતાનો સાચો અર્થ છે દરેક વખતે પડીને ફરી ઊભા થવું અને આપણા સપનાઓ તરફ સતત આગળ વધતા રહેવું. આ જ જીવનની સૌથી મોટી જીત છે. શ્રી કૃષ્ણએ ગીતામાં પણ આ જ શીખવ્યું છે કે પરાજય ત્યાં સુધી નથી થતો જ્યાં સુધી આપણે પ્રયાસ કરવાનું ન છોડીએ. તેથી જ્યારે જમીન પર પડો તો તેને અંત ન માનો, પરંતુ નવી શરૂઆત સમજો.
આ ઠોકર જ તમને રસ્તો બતાવશે. તમારું આત્મબળ, તમારો સંકલ્પ તમને વારંવાર ઊભું કરશે અને એક દિવસ તમે એ જ મુકામ પર પહોંચશો જેનું તમે ફક્ત સપનું જોયું હતું. તેથી પડવાથી ડરશો નહીં, કારણ કે પડવું જીવનનો હિસ્સો છે, પરંતુ ફરી ઊભા થઈને આગળ વધવું આ જ સાચી સફળતા છે. જીવનની યાત્રામાં દરેક અનુભવ, દરેક વળાંક, દરેક શાંતિ અને દરેક ચીસ આપણને નવી દિશા આપે છે. સુખ અને દુઃખ બંને આપણી અંદરની માટીને ગૂંથે છે અને આપણા વ્યક્તિત્વને આકાર આપે છે. ક્યારેક હાલાત આપણને થકવી દે છે, તો ક્યારેક આપણી ધીરજની કસોટી થાય છે, પરંતુ આ જ પળોમાં એ અમૂલ્ય ખજાનો છુપાયેલો હોય છે જે આપણને આપણી સાચી ઓળખથી મેળવે છે. કઠિનાઈઓ આપણને રોકતી નથી, પરંતુ આપણને ઘડે છે. તે આપણી વિચારસરણીને ધાર આપે છે અને આપણા ઈરાદાઓને મજબૂત કરે છે. આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં ફક્ત ખુશીઓ જ હોય, પરંતુ વાસ્તવમાં આપણા આત્માનો વિકાસ એ કઠિન અનુભવોથી થાય છે, જે આપણને અંદરથી હચમચાવી દે છે. શ્રી કૃષ્ણએ ગીતામાં આ જ કહ્યું છે કે જેણે અનુભવોથી જ્ઞાન પ્રાપ્ત કર્યું તે જ સાચો જ્ઞાની કહેવાય. તેથી ભલે જીવનમાં સફળતા મળે કે નિષ્ફળતા, તેને પૂરેપૂરું અપનાવો. દરેક વીતી ગયેલી ક્ષણ, ભલે તે સ્મિતથી ભરેલી હોય કે આંસુઓથી, તે તમારા જીવનને નવી વ્યાખ્યા આપે છે. દરેક સંઘર્ષ, દરેક નિષ્ફળ પ્રયાસ, દરેક ભાંગેલી આશા આખરે તમારો સહારો બને છે, કારણ કે તે જ તમારી શક્તિ બને છે. જીવનની સૌથી મોટી સત્ય એ છે કે મુશ્કેલીઓ આપણને રોકતી નથી, તે આપણને ઘડે છે. એ પળો જ્યારે તમે હાર માનવાનું વિચાર્યું હતું, પરંતુ તેમ છતાં આગળ વધ્યા, એ જ પળો તમને અસાધારણ બનાવે છે. દરેક અનુભવ, દરેક શીખ, દરેક ઘા, દરેક પડકાર, બધું મળીને તમને નવો આકાર આપે છે, તમને સશક્ત અને પરિપક્વ બનાવે છે. અને જ્યારે સમય પસાર થાય છે ત્યારે તમે તમારી જાતને એ સ્થાને ઊભેલી જુઓ છો જ્યાંથી તમને સમજાય છે કે જીવનની કોઈ પણ ક્ષણ વ્યર્થ નથી ગઈ.
યાદ રાખો, જીવન જેટલું શીખવે છે એટલું કોઈ શિક્ષક શીખવી શકતું નથી. અને આજ દરેક અનુભવ, ભલે મીઠો હોય કે કડવો, તમને ઘડે છે, તમને તરાશે છે અને આખરે તમને એ રૂપ આપે છે જે તમને એક સાચો અને મૂલ્યવાન મનુષ્ય બનાવે છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વિડીયોથી ઘણું શીખવા મળ્યું હશે. જો તમે આ ચેનલ પર નવા છો તો કૃપા કરીને તેને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખો. આગલા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.